તો ગીર વિસ્તારના ખેડૂતો સરકારના સકારાત્મક અભિગમ સાથે પ્રાકૃતિક ખેતી તરફ દ્રઢપણે આગળ વધી રહ્યા છે. ત્યારે વર્ષોથી ચાલી આવતી રાસાયણિક ખેતીને પાછળ મૂકીને હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતીને અપનાવી રહ્યા છે, જેના કારણે ખેતી સાથે સાથે આરોગ્ય અને પર્યાવરણને પણ મોટો ફાયદો થઈ રહ્યો છે. પ્રાકૃતિક ખેતીમાં કોઈ પણ પ્રકારની રાસાયણિક દવાઓ કે કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો નથી. ખેડૂતોએ ગાયના ગૌમૂત્ર અને ગાયના છાણમાંથી તૈયાર કરેલા ખાતરનો ઉપયોગ શરૂ કર્યો. આ પદ્ધતિથી જમીનની ઉર્વરા શક્તિ વધે છે અને પાકની ગુણવત્તામાં પણ સુધારો જોવા મળે છે. ગીરના પ્રસલી ગામના પ્રગતિશીલ ખેડૂત ધર્મેન્દ્રભાઈ કાછેલા દ્વારા પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી એક જ વર્ષે ત્રણ પાક લેવામાં આવી રહ્યા છે. તેમાં મગફળી, તુવેર દાળ અને તલ જેવા પાકોનો સમાવેશ થાય છે. આ પાકો ઓછા ખર્ચે અને સારી આવક આપતા હોવાથી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની સાથે સરકાર પણ સંપૂર્ણ રીતે સહયોગ આપી રહી છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ આપવામાં આવી રહી છે, તેમજ જરૂરી માર્ગદર્શન અને સહાય પણ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યું છે. સરકારના આ સહકારથી ખેડૂતોમાં આત્મવિશ્વાસ વધ્યો છે.
પ્રાકૃતિક ખેતી અમે 2016થી રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આ જે તમે પાછળ જોઈ રહ્યા છો એ પ્લોટ આપણો પ્રાકૃતિક ખેતીનો છે અને આપણું આ પ્રાંસલી ગામ છે અને એની સીમ છે ત્યાં આપણે આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. અને પ્રાકૃતિક ખેતીમાં આપણે ત્રણ મોસમ લઈએ છીએ, શિયાળુ, ઉનાળુ અને ચોમાસું. અને તેમાં અત્યારે ચોમાસામાં આંતરપાક હતો, તુવેર અને મગફળી બંનેનું વાવેતર હતું. હવે મગફળી નીકળી ગઈ છે અને અત્યારે તુવેરનું વાવેતર છે. અને ઉનાળુ સિઝનમાં આપણે આના પછી તલનું વાવેતર કરીએ છીએ, કાળા અથવા સફેદ તલનું વાવેતર કરીએ છીએ. પ્રાકૃતિક ખેતીમાં તો જોઈએ ને તો એક રાસાયણિક ખેતી ખર્ચાળ થઈ જાય અને એક જોઈએ તો આપણું આરોગ્ય છે તે જળવાતું નથી એમ. તો તેના માટે ધીરે ધીરે આપણે પ્રયત્ન કરી અને અલગ અલગ જગ્યાએ પ્રાકૃતિક ખેતીની માહિતી લઈ અને આપણે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી.